ઉધના વિસ્તારમાં રોજે રોજ ચોરીની ઘટનાઓ વધી રહી છે અને ઉધના પોલીસ માત્ર આરામ કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઉધના વિસ્તારમાં રોજે રોજ ચોરીની ઘટનાઓ બની રહી છે અને તેના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે. ત્યારે ઉધના પોલીસે પેટ્રોલિંગના નામે વલખા મારતી હોવાની ચર્ચા વિસ્તારમાં પણ જોવા મળી રહી છે. સુરતમાં ગુનાઓ ડામમાં એક તરફ પોલીસ કમિશનર સાયકલ પર અને ફૂટ પેટ્રોલિંગ કરે છે, ત્યારે ઉધના પોલીસ માત્ર આરામમાં માનતી હોય તેમ લાગે છે, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી ઉધના વિસ્તારમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે. ચોરો સીસીટીવીમાં પણ કેદ થઈ રહ્યા હોય, જાણે ચોરો પોલીસને સીધી ચેલેન્જ આપતા હોય તેવા ઘાટ સજાઈ રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ઉધના ભાઠેના વિસ્તારની. ઉધના ભાઠેના ત્રણ ખાતે આવેલા ચાની દુકાનમાંથી મોબાઈલ ચોરી કરતો રીઢો કેમેરામાં કેદ થયો છે, જેને લઈને પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા છે. અગાઉ પણ ઉધના વિસ્તારમાં બસ ડેપો સામે મનપાના શોપિંગ સેન્ટરમાં એસીમાં લગાડેલ પાઇપમાંથી કોપરની ચોરી થઈ હોય, જે ચોરીની ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ હોય. આ ચોરી મામલે પોલીસ હવે આરોપીઓ ક્યારે પકડશે તે જોવું રહ્યું. જો કે હાલ ઉધના વિસ્તારમાં લોકો રામ ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.